તો દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે પૂરા ભારતની અંદર જે પાંચસો વર્ષનું જે આપણે અત્યારે સપનું હતું એ સાકાર થયું છે, તો એના માધ્યમથી અત્યારે જે દેશભરમાં અત્યારે એનો જશ્ન મનાઈ રહ્યો છે. તો મિત્રો, આજે આપણે ઉચપા ગામે જે અત્યારે રામ ભક્તિમાં પૂરેપૂરું લીન થઈ ગયું જોવા મળે છે અને અહીંયાના જે સ્થાનિક છે એમના જોડે આપણે વાત કરશું.
શું નામ છે તમારું? મારું નામ કરશનભાઈ કરશનભાઈ.
હા, તો તમે શું કહેવા માંગશો જે અત્યારે જે
આજે રામચંદ્ર ભગવાનનો જે પ્રસંગ આવ્યો અને લોકો ધામધૂમથી ઉજવે છે, ખૂબ ગર્વથી અને ખૂબ ઉત્સાહથી આજે પ્રતિષ્ઠાનો મહોત્સવ મનાવીએ છીએ.
તો અત્યારે જે આપણે જે અત્યારે હવે આપણે થોડી ઘણું જે અત્યારે રેલી દેખી રહ્યા છો, તો અત્યારે આ બાજુ તો અત્યારે વાત કરશો આપણે સ્થાનિક જોડે. શું છે નામ કાકા તમારું? રામ મંદિર વિશે જે અત્યારે આપણે જે ઉચપા ગામમાં જે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ભવ્ય જશ્ન મનાવવામાં આવ્યો છે, તો એના વિશે આપ તમે શું કહેવા માંગો છો? તો તો આ હતા કાકા જે આપણને જણાવી રહ્યા હતા રામ મંદિર વિશે. ઓકે, અત્યારે જે રામ મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા થઈ રહી છે તેના વિશે તમે શું કહેશો?
આજે ભગવાન રામની પ્રતિષ્ઠાનો દિવસ છે, તે અમને ખૂબ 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 આનંદ છે
તો
અને અમે આખા ગામમાં દિવાળી ઉજવી છે.
અત્યારે જે ભક્તિમય વાતાવરણ બની રહ્યું છે એનો ખાસ યશ કોને જાય છે?
એનો યશ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય છે.
અને આ જે પ્રતિષ્ઠા થઈ રહી છે તેના વિશે તમે તમારા મંતવ્ય પ્રમાણે શું કહેશો?
અત્યારે જે ભગવાનની પ્રતિષ્ઠા થઈ રહી છે એમાં અમે અમારા ઉચપા ગામ વતી ખૂબ ખૂબ એમને અભિનંદન અને અમારું ગામ ખૂબ ઉત્સાહપૂર્વક આજે પંદર દિવસથી અમે આ ગામમાં ઉત્સવ મનાવીએ છીએ અને ભગવાન વિશે બહુ શ્રદ્ધા અને આશા છે. ભગવાન સૌનું કલ્યાણ કરે એવી શુભકામના.
ઓકે.
લોકોના દ્વારા ઓળખાયેલ તિરંગા આપા તરફ કોટ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું કિરણ એપા. અત્યારે આપણે જ્યાં રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે, ત્યારે અત્યારે અમે ઉચપા ગામે મુલાકાત લઈ રહ્યા છીએ, જ્યાં રામ ભક્તિમાં પૂરેપૂરું ગામ લીન છે. તો અત્યારે ગ્રામજન જોડે આપણે મુલાકાત કરીશું. નમસ્કાર, તમારું નામ શું છે?
મારું નામ છેદાભાઈ કરશનભાઈ પ્રજાપતિ.
અત્યારે જે રામ મંદિર જે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે, તો તેના વિશે તમે શું કહેવા માંગો છો?
આજે ખરેખર ભારત વર્ષમાં સનાતન ધર્મનો વિજય અને પાંચસો લગભગ સાડા પાંચસો વર્ષોથી જેનો ઇંતજાર તો ભગવાન શ્રી રાઘવ રાઘવેન્દ્ર સરકારનો કે રામ ભગવાનનો અયોધ્યામાં રામ મંદિર બને, અને આજ બાવીસ તારીખ એક બે હજાર ચોવીસ પૂરા ભારત વર્ષમાં નહીં, પૂરા વિશ્વમાં રામમય બની ગયું. અને મારું આ ઉચપા ગામ ભવ્યથી ભવ્યથી લગભગ પંદર દિવસથી મારા ગામના એક એક ક્ષેત્રે ઘર ઘર કોઈ પણ ધર્મનો, કોઈ બી સનાતન ધર્મનો, ચાહે કોઈ બી કાસ્ટનો માણસ હોય એને ઘરે ઘરે જઈ કળશનું સ્થાપન કરી પૂજન વિધિ સાથે મારું ગામ દિવાળીમાં માહોલ બનાવી રહ્યું છે.
તો આ હતા છે ભાઈ. અન્ય આપણે ગ્રામજન જોડે મુલાકાત કરીશું, તે જે પ્રતિષ્ઠાને લઈને પોતે પણ શું કહેવા માંગે છે. નમસ્કાર, તમારું નામ?
દર્શનભાઈ મોહનસિંહજી રાજપૂત.
અત્યારે જે રામ મંદિર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે, તો તેના વિશે તમે શું કહેવા માંગો?
આમ તો સદાભાઈએ બધી વાત કરી નાખી, પણ બહુ ખુશીનો માહોલ છે અને ઘણા વર્ષો પછી આ પ્રસંગ આવ્યા છે, તો બધાને ઉત્સાહ છે અને આજે ઉજવીએ છીએ.
અત્યારે જે આ રામ રામ ભગવાનની જે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા થઈ જવા પામે છે, તો એનો શ્રેય તમે કોને આપો?
આમ તો શું છે કે રોમ ડાયરેક્ટ કહેવા જઈએ તો પછી પક્ષા પક્ષી કરે, પણ જે દેશના પ્રધાનમંત્રી અને શ્રી યોગી સાહેબને મહારાજને આપવા જેવો છે. એ લોકોએ જે મહેનત કરી છે મંદિરની સ્થાપના માટે, એની ગર્વ ખરેખર લેવા જેવો છે અને એમને શ્રેય આપવા જેવો છે.
આવનાર વિધાનસભા આવનાર લોકસભાની ચૂંટણી છે બે હજાર ચોવીસ, તો એની અંદર તમે કોને વડાપ્રધાન જોવા માંગો?
મોદી સાહેબને એમાં કહેવાનું જ ના હોય ને.
તો અત્યારે આપણી જોડે એને એક કાકા છે, પણ તેમની પણ આપણે મુલાકાત કરીશું અને કાકા પણ શું કહેવા છે. શું નામ છે કાકા તમારું? તો કાકા, તમે અત્યારે જે રામ મંદિર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા પામી રહી છે, તો તેના વિશે તમે શું કહેવા માંગો?
ઓય આવો, ઓય આવો, ઓય આવો.
ધન્યવાદ કાકા. અત્યારે હવે આપણે બીજે એક ગ્રામજન છે જેમની મુલાકાત કરીશું. નમસ્કાર, તમારું નામ શું છે? તો અત્યારે જે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તમે શું કહેવા માંગો છો?
પ્રાણ પ્રતિષ્ઠા આજથી પાંચસો વર્ષ પહેલા અમે બધા હિન્દુ ઘરની અંદર છુપાઈને બેઠા હતા, એવો સમય આવ્યો હતો. અને આજે ભગવાન રામની કૃપાથી આજ બહુ ભગવાને અમને એવો સમય બતાવ્યો છે ઉત્તમ કે અમારા બધા ગામ લોકો હર્ષ ઉલ્લાસની અંદર ભગવાન રામની ઉજવણી કરી રહ્યા છે.
તો આવનાર વિધાનસભાની ચૂંટણીમાં, આવનાર લોકસભાની ચૂંટણીમાં આપ કોને વડાપ્રધાન તરીકે જોવા માંગો?
એ પોલિટિકલ વિષયમાં તો રાજકારણ જોડે અમે તો ગામ માટે કામ કરી રહ્યા છીએ.
તો અત્યારે જે આ રામ રામ પ્રતિષ્ઠા જે થઈ રહી છે તેનો શ્રેય આપ કોને આપશો?
એ તો
તો અત્યારે જે ઉચપા ગામના જે ગ્રામજન છે એમના જોડે આપણે મુલાકાત કરીશું અને તેઓ જણાવશે કે કેવો માહોલ અત્યારે ઉચપા ગામમાં જોવા મળી રહ્યો છે. નમસ્કાર, તમારું નામ શું છે?
નમસ્કાર, રણજીતસિંહ રાજપૂત.
તો અત્યારે જે ઉચપા ગામની અંદર જે અત્યારે ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો તેના વિશે તમે શું કહેવા માંગો છો?
આજે અમારા ઉચપા ગામમાં છેલ્લા પચીસ દિવસથી ધામધૂમથી ઉજવણી કરી રહી છે. જેમ કે દિવાળીનો માહોલ હોય એવી રીતે અમારા ઉચપા ગામમાં જેમ મેળો મેળો ભરાય છે નકળંગ ભગવાનનો, એવી રીતે આજે મેરાયું કરવામાં આવ્યું છે. ધામધૂમથી અઢારે આલમમાં અત્યારે બધા સાથે મળીને એકબીજાને રામ રામ કહીને જોરદાર એવો ઉત્સવ જોવા મળે છે અને સારું એવું બધાના ગ્રામજનોની સંમતિ અને ખૂબ ધામધૂમથી ઉજવણી થઈ રહી.
તો અત્યારે જે આ જે ભવ્ય રામ મંદિર બની રહ્યું છે તેનો યશ કોણ છે?
હા, યસ, બધા નરેન્દ્ર મોદીને જાય છે, કેમ કે છેલ્લા પાંચસો વર્ષથી જ્યારે બાબરા મસ્જિદ હતી એને ધ્વસ્ત કરવામાં આવી અને અત્યારે રામ મંદિર જે નરેન્દ્ર મોદી જે બનાવે, અમે જોરદાર ઉત્સાહ કહી શકાય.
તો અત્યારે જે રામ રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભવ્ય લોકોને મુખ પર સ્માઇલ જોવા મળી રહી છે અને આવનાર બે હજાર ચોવીસ વિધાનસભા પણ સામે આવી રહી છે, તો તેના વિશે ભવિષ્યના જે આવનાર વડાપ્રધાન કોણ હશે એના વિશે શું કહેવા માંગો છો?
એટલે ચોક્કસથી કહી શકાય, તમને પણ ખબર છે કે નરેન્દ્ર મોદી સો ટકા કહી શકાય. જય જય શ્રી રામ.
જય જય.